તો આ તરફ રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળી છે. મોટાભાગના શહેરોમાં તાપમાન ઘટ્યું છે. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યના ત્રણ શહેરોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રીને પાર જોવા મળ્યા, જેમાં વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રી, અમરેલીમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગરમાં સાડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અલગ અલગ શહેરોના તાપમાન પર નજર કરીએ તો સુરતમાં આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું, રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી, મહુવામાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો એકંદરે આંશિક રાહત ગરમીમાંથી મળતી જોવા મળી રહી છે. જે તાપમાનનો પારો એકતાલીસ બેતાલીસ ડિગ્રીએ પહોંચ્યો હતો તેમાં હવે ઘટાડો થતા ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો જે છે તે પહોંચ્યો છે. રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળતી જોવા મળી રહી છે. મોટાભાગના શહેરોમાં તાપમાન ઘટ્યું છે.